હાય દોસ્તો, હું છું Bilwal Lilesh. તો દોસ્તો, આપણે arjun r medaનો એક સોંગનો વિરોધ થઈ રહ્યો છે, કેમ કે gulpi valo ટાઇટલનું નામ. તો દોસ્તો, arjun r medaનો આ સોંગ અને rahul bhuriyaનું એવું કહેવું છે કે અમારા સોંગની arjun r meda copy મારે. તો દોસ્તો, કોપી વોપીની વાત તો હવે કંઈ ખાસ કરીને કહેવાય નહીં, કેમ કે એમાં કંઈ કોપી મારી નથી અને arjun r meda કોઈનું સોંગ કોપી કરતો પણ નથી. અને rahul bhuriya અને ઇન્સ્ટાગ્રામ આઈડી પર સ્ટોરી મૂકે અને આવું આવું કે યુટ્યુબની અંદર વીડિયો ખૂબ વાયરલ થાય છે. તો દોસ્તો, કંઈ આવું નથી યાર, કેમ કે આપણે arjun r meda કોઈનું કોપી સોંગ મારતો બી નથી અને rahul bhuriyaએ સ્ટોરી મૂકી હશે તો એ જાણે, કેમ કે rahul bhuriya arjun r meda જ્યારે કોઈ સિંગર ના હતો, કોઈ ફેમસ ના હતો, ત્યારથી arjun r meda એ ટીમલીનો સુપરસ્ટાર છે અને ખતરનાક ગીતો બનાવે છે અને જાતે મહેનત કરીને બનાવે છે. અને rahul bhuriya અને વીકે ભુરિયાને એ સોંગ arjun r meda એના બધા કરતાં પહેલો સિંગર છે અને એ ફેમસ થયેલો છે અને કોઈનું સોંગ એ કોપી કરતો નથી હાલની અંદર અને કોઈનું કોપી કર્યું પણ નથી. અને આજકાલના આવીને આવું બધું સ્ટોરી લગાવે ને આમ કરે, તમે પાછળથી અને તમે પણ એમના વીડિયો બનાવતા બનાવતા હવે તમે arjun r medaને એમ કહો કે તું મારું સોંગ કોપી કરે, તો આવું ના ચાલે યાર, કેમ કે બધાને હળીમળીને કામ કરવાનું અને કોઈ તમારું સોંગ કોપી નથી મારતું અને કોઈ મારતું નથી. થોડા ઘણા આડાઅવળા શબ્દ તો બધાના સોંગોમાં હરખા આવી જાય અને બધાનો રાગ ને સુર એક આવી જાય, તો યાર એમાં કોઈને કહેવાનું ના હોય કે સોંગ તે મારું કોપી મારી લીધું. બધા પોતપોતાના મહેનતથી જ કરે છે કામ અને કોઈ એવું ખરાબ કરતા નથી અને બધા એકબીજાના સોંગો કોપી મારે અને બધા કામ કરે છે અને કોઈ એવું સોંગ નહીં એમાં અંદર શબ્દનો ઉપયોગ કરે અને કોઈ એવી કોપી ગણાય નહીં, કેમ કે એમને રાગ ને સુર અલગ જ હોય. તો દોસ્તો, એવું કાઢવાનું નહીં અને સોંગને સાંભળજો યાર અને પૂરું તમને ખબર પડશે, કેમ કે આમાં એવા કામ કહેવું માંગે છે કે ઠંડી ઠંડી તાળી મટકી એ gulpi valo એ સોંગ મિક્સમાં આવે તો એ એવું કહેવું છે કે એ લોકોનું મારું સોંગ કોપી માર્યું. તો દોસ્તો, એવું કંઈ નથી. હું કોઈ કલાકારની ઇજ્જત કાઢવા નથી માંગતો કે કોઈને કહેવા નથી માંગતો, પણ યુટ્યુબની અંદર હાલની અંદર ખૂબ આવા વીડિયો વાયરલ થાય એટલા માટે વીડિયો બનાવું છું. જય જોહાર, જય આદિવાસી.